જય માતાજી, જય માતાજી, જય ઠાકર ધણી રામદેવ એગ્રો. બેન, તમે એમ કહેજો. જય માતાજી, જય માતાજી, જય ઠાકર ધણી, જય ઠાકર ધણી. પધારો પધારો ગીતાબેન, પધારો. જય માતાજી દિલીપભાઈ, જય માતાજી ગીતાબેન. મિલાભાઈ, લાંકો વાળ લઈ ગયો. બાજુનું ખોલી નાખો, આવડું બંધ કરી દો, ભરાઈ ગયું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વિશ્વાસભાઈ પધાર્યા. જય દ્વારકાધીશ. જયંતિભાઈ પધારો પધારો. હા, જુનાગઢથી જયંતિભાઈ સાવડાના બધા મિત્રોને જય માતાજી. બ્લુ આપું જયંતિભાઈને, બ્લુ આપું. જયંતિભાઈ, બ્લુ આપ્યું, કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય શ્રી કૃષ્ણ જયંતિભાઈ કહી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જયંતિભાઈ, આવો ઘઉંમાં પાણી વાળવા. સીતારામ સીતારામ. તમે ક્યાંથી છો દિલીપભાઈ? જયંતિભાઈ, હું આપણે ઢસા બાજુથી છું. ઢસાની બાજુમાં લીમડા ગામ છે. જુનાગઢ ભાવનગર હાઈવે ઉપર. ભાવનગર બાજુ આવો તો આવો જયંતિભાઈ, આંટો મારવા. લાઈક કરતા રહીજો ભાઈ, લાઈક કરતા રહીજો. મારું લાઈવ ચાલુ કરવા જતી હતી, ક્યાં તમે દેખાણા? કાંઈ વાંધો નહીં, હમણાં હું તમારી લાઈવમાં આવું છું તમ તારે. વાહ લાઠી વાહ. આવો લાઠી આવો, તે આયા લીમડા આવો. પાણી વાળતો તો મને બે ચાર જણાએ કીધું મને કે ઘડીક લાઈવ લાઈવ કરતા રહીજો ને કે તમારે ટાઈમ નહીં બોલો થાય. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. હા, સાવડાભાઈના મામાદેવ છે જયંતિભાઈના. લાઠી. મનોજભાઈ પધારો પધારો, મારા વાલીડા પધારો.
રણજીતભાઈ, જય રામદેવ પીર. રણજીતભાઈ, પધારો પધારો. ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, હું તમને રિટર્ન આપી દઈશ અમરસિંહભાઈ. રણજીતભાઈ, હા, એટલે તેને મેં કીધું લાઈવ ઘડીક લાઈવ કરું, નવરો હતો. રાજેશભાઈની મને કે તમે વાડીએ હો ને તે લાઈવ કરીને મેકી દેવાનું, બધા આવીને મિત્રો સપોર્ટ તો કરવાના જ છે. આપણે બધાને સપોર્ટ કરવા જઈએ એટલે આપણને બધા સપોર્ટ તો કરવા આવશે જ તે. મનોજભાઈ, જય હો રામા ધણી, પિન આપજો. મનોજભાઈ, પિન હવે ટ્રાય મારું છું, મને પિનની તો ખબર નથી પડતી, પણ જોઈ લઉં. હાલો ને, આવી જાય લગભગ, વાંચતા તો આવડે છે. આ પિન મેજર કરો. આવી ગયા. લાઠીથી કેટલા કિલોમીટર દૂર છો? લાઠીથી દામનગર ને દામનગરથી સીધું મારું ગામ આવશે. જયંતિભાઈ, સંજય રાજપૂત, like done. તમારું નામ ભાઈ ગુજરાતીમાં આપજો, મને અંગ્રેજી નથી આવડતું. રણજીતભાઈ, ખૂબ સરસ. રણજીતભાઈ, તમે મને સબસ્ક્રાઈબર કરી દેજો, હું તમને રિટર્ન આપી દઈશ. વિરાલીબેન, જય રામાપીર, જય રામાપીર. પધારો પધારો. મનોજભાઈ, જય દ્વારકાધીશ. સાહેબ, તમારું નામ જણાવજો, મને અંગ્રેજી નથી આવડતું. વૈશાલીબેન, જય રામાપીર મનોજભાઈ કહી રહ્યા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય રામાપીર મનોજભાઈ, વૈશાલીબેન કહી રહ્યા છે. ગુડ મોર્નિંગ મહેન્દ્રભાઈ, પધારો પધારો મહેન્દ્રભાઈ. હા, મનોજભાઈ, પિન આવી ગયો છે.
જય રામાપીર જયંતિભાઈ. વૈશાલીબેન કહી રહ્યા છે, યુટ્યુબ ફેમિલીને બધા મિત્રોને દિલથી જય રામાપીર. મનોજભાઈ કહી રહ્યા છે બધા મિત્રોને. દહીથરા નીચે ના આવે, દહીથરા રહી ગયું ગારિયાધાર રોડ બાજુ. મનોજ જયંતિભાઈ, જામનગરથી ભાવનગર બાજુ રસ્તો પકડવાનો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મહેન્દ્રભાઈ. મહેન્દ્રભાઈ ક્યાંથી છો ભાઈ? હું સૌ ઢસાથી ભાઈ. જય માતાજી, જય માતાજી. ગોરધનભાઈ પધારો, પધારો ગોરધનભાઈ, તમારું સ્વાગત છે. રામ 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 રામ. મહેન્દ્રભાઈનો ફૂલ સપોર્ટ. મનોજભાઈ નવમી લાયક, જય હો રામા ધણીની હો ભાઈ. તમારું ગામ કયું છે દિલીપભાઈ? મારું ગામ છે ઢસાની બાજુમાં લીમડા. ઓકે ઓકે ભાઈ, તમને રિટર્ન મળી જાય, પણ તમારું નામ કયો મને, તમારું નામ નથી આવડતું મોરાભાઈ. દિલીપભાઈ તમને સબસ્ક્રાઈબર કરી દીધું છે. ઓકે ઓકે ઓકે, રિટર્ન મળી જશે. નવમી લાઈક ડન. પધારો ગોરધનભાઈ, પધારો. મહેન્દ્રભાઈ પટેલ, મહેન્દ્રભાઈ તમારું નામ તો મને આવડે છે. અંકુ મેસી પધારો પધારો. અંકુશભાઈ ઓફિશિયલ, મારી કોમેન્ટ નથી દેખાતી. ગોરધનભાઈ તમારી કોમેન્ટ દેખાય છે મારા ભાઈ, પણ થોડોક તડકો આવે છે એટલે કદાચ જતી રહી હોય. બીજી કરી નાખો, આપણે ક્યાં ટાઈમ છે. Okay okay Jayantibhai, Radhe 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 Radhe. Gordhanbhai જય શ્યામ, જય શ્યામ, જય શ્યામ. ગોરધનભાઈ બીજી આઈડીમાંથી લાઈક આવે છે. વાહ મનોજભાઈ વાહ, મોરે મોરો આવવા જ જો. ગોરધનભાઈ હસી રહ્યા છે. 12મી લાઈક, જય હો રામા ધણીની, બીજી આઈડીમાંથી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
પધારો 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 મિત્રો. પિન આઈડીને સપોર્ટ ન કર્યો હોય તો પિન આઈડીને સપોર્ટ કરી દેજો, રિટર્ન મળી જાય મારા મિત્ર મનોજભાઈ તરફથી. મહેન્દ્રભાઈ ફૂલ સપોર્ટ, મહેન્દ્રભાઈનો ફૂલ સપોર્ટ, મહેન્દ્રભાઈનો ફૂલ સપોર્ટ. મહેન્દ્રભાઈ હસી રહ્યા છે. મિલા ઓલું નાખું ફૂટી નથી ગયું ને? આમાં ફૂટી નથી ગયું ને? પાણી જ આવે છે. ફૂટ્યું? મનોજભાઈ ફૂલ સપોર્ટ. મનોજભાઈ પણ ખૂબ હસી રહ્યા છે. મનોજભાઈ ઘઉં કેવા છે? જય અંબે, જય અંબે, જય અંબે. મિલા આ કેરામ પાણી આવતા બહુ વાર લાગે છે. લાઈક કરજો મારા મિત્રો, લાઈક કરજો. નવા મિત્રો તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, રિટર્ન મળી જશે મારા વાલીડાઓ.